સ્વસ્થ રહેવાના દસ સરળ ઉપાય. એ પહેલા જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. નંબર એક, શરદી અને ખાંસીમાં ફુદીનાના પાનના રસના એક એક ટીપા નાકમાં નાખવાથી લાભ થાય છે. ફુદીના, કાળા મરી અને મીઠાને મિક્સ કરીને એક સાથે ચાટવાથી શરદીમાં ઝડપથી રાહત મળે છે. નંબર બે, જો વાળ ખરતા હોય તો નાળિયેર તેલ અને લીંબુનો રસ સમાન માત્રામાં મિક્સ કરીને વાળની જડમાં આંગળીઓથી મસાજ કરો, વાળ નહીં ખરે. નંબર ત્રણ, ફુદીનાના પાંચથી દસ પાનને પીસીને રસ કાઢીને કાનમાં નાખવાથી કાનના દુખાવામાં રાહત મળે છે. નંબર ચાર, અજમાના બીજને કાળા મીઠા સાથે ચાટવાથી અપચામાં ઘણો ફાયદો થાય છે. નંબર પાંચ, મોઢામાં દુર્ગંધ આવતી હોય તો ફુદીનાના સૂકા પાનને વાટીને તેનું ચૂર્ણ બનાવી તેને દાંત પર મંજનની જેમ લગાવવાથી મોઢાની દુર્ગંધ દૂર થાય છે. નંબર છ, દાંતમાં દુખાવો થતો હોય તો મીઠાના પાણીથી કોગળા કરવાથી રાહત મળે છે. લવિંગના તેલનું પૂમડું મૂકવાથી પણ દાંતનો દુખાવો ઓછો થાય છે. નંબર સાત, સવારે ઉઠ્યા પછી મોઢામાં પાણી ભરીને આંખો ઉપર પાણી છાંટવાથી આંખોની રોશની વધે છે. નંબર આઠ, વરિયાળી મિક્સ કરીને દૂધ પીવાથી કમરના દુખાવામાં રાહત મળે છે. નંબર નવ, જો તમારા વાળ શિયાળામાં ખૂબ ખરતા હોય તો તમારે દરરોજ વરિયાળી ખાવી જોઈએ. નંબર દસ, નખ પર નાળિયેર તેલનું માલિશ કરવાથી આંખોની રોશની વધે છે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરીને શેર કરો તથા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.